ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં એક વકીલ અને વેપારી વચ્ચે ધીંગાણું સર્જાયું હતું, ત્યારે આ મારામારીનો વિડીયો સોશિયલ media માં viral થયો છે. ત્યારે જાણે આમોદ તાલુકામાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડતા કિસ્સો જોવા મળી રહ્યો છે, જેને લઈ આમોદ તાલુકા પોલીસને પડકાર ફેંકતા હોય તેમ આવા તત્વોને પોલીસ પાઠ ભણાવે તેવી લોકમુખે ચર્ચા થવા પામી છે. મળી આવતી જાણકારી અનુસાર જમીન બાબતને લઈને આ મારામારી બનવા પામી હોવાનું સામે આવ્યું છે. તો સમગ્ર મળી આવતી જાણકારી અનુસાર જિલ્લાના આમોદ તાલુકાના ભાગ્યોદય ટોકીઝની મિલકતને લઈને વર્ષોથી વિવાદિત રહેલી છે, જે અંગેનો કેસ નામદાર કોર્ટ પાસે ચાલતો હતો, જેમાં એક પાર્ટીના વકીલ તરીકે તાલુકા રહેવાસી મકબૂલભાઈ વકીલ હોવાથી જેના અનુસંધાને અવારનવાર ઝઘડાઓ થતા રહેતા હતા. સામે પાર્ટીમાં નામી વેપારી વર્ગમાંથી આવતા ડભોઈયા સમાજના હોય કે જે આજે કોઈ કારણોસર ભાગ્યોદય ટોકીઝ પાસે છૂટા હાથની મારામારી થવા પામી હતી. ત્યારે આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલ લોકોને સારવાર અર્થે તાલુકાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જે બાદ આ સમગ્ર મામલો આમોદ તાલુકા પોલીસ મથકે પહોંચ્યો હતો, જેને લઈ પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
આમોદ સિટી સર્વે નંબર 3110 તથા 3111, જે જૂની ભાગ્યોદય ટોકીજ હોય એ તદ્દન જર્જરિત હોય અને નગરપાલિકાએ 2020માં એને ઉતારી લેવા માટે તેના મૂળ માલિક કૌશર બીબીને નોટિસ આપેલી અને ત્યારબાદ 2024માં પણ નોટિસ આપેલી. હું કૌશર બીબીનો વકીલ હોય અને નામદાર કોર્ટના માં આનો કેસ ચાલતો હોય, તે સંબંધી અમે ઉતારવાની કામગીરી કરતા હોય તો તે દિવસે એના ભાઈઓ પર તથા કૌશર બીબી પર આ મિલનવાળા તથા હાજી યુસુફ ડભોયાના માણસોએ ગેરકાયદેસર મંડળી બનાવીને હુમલો કરેલો. ત્યારબાદ અમોને કીધું કે તમે કોર્ટની પરમિશન લઈ આવો, જેથી અમે નામદાર કોર્ટમાં પરમિશન માંગેલી અને નામદાર કોર્ટને અમોને 27/6/2024ના રોજ આ બિલ્ડિંગ તદ્દન જર્જરિત છે એવું હોલ્ડ કરી અને અમને ઉતારી લેવાની પરમિશન આપેલી અને એ લોકોને અપીલ માટે 30 દિવસનો સમય આપેલો. આ 30 દિવસ દરમિયાન એ લોકોએ અપીલ કરેલી નથી. આ 30 દિવસ પૂરા થયેલા હોય, અમે કામગીરી કરતા હોય ત્યારે આજ રોજ ફરીથી ગેરકાયદેસર મંડળી બનાવીને મારી પત્ની આ લોકોને ચા નાસ્તો આપતા હોય મજૂરોને, તે વખત આવીને બીભત્સ પ્રકારની ગાળો બોલતા હોય અને મારઝૂડ કરવાની કોશિશ કરતા હોય. મને પોતે હાલ ડેન્ગ્યુ થયેલો હોય, હું ઘરમાં સૂતો હોય, હું ઉઠીને આવતા આ લોકો મને ફસાઈ બનાવવાના બદ ઇરાદે એડિટિંગ કરેલા વિડીયોના આધારે આમોદ પોલીસ સ્ટેશનમાં આવી અને મારા વિરુદ્ધ ખોટી ફરિયાદ આપવા આવેલા છે. મારી પાસે નામદાર કોર્ટનો ઓર્ડર છે. હું એમનો સામે આગળની કાર્યવાહી કરવાનો છું. ઈસુબ હાજી હસન ડભોયા, મિલનવાળા ડભોયા, એક વિધવા બાઈના જેને કેન્સરગ્રસ્ત છે એવી બાઈનો હક છીનવી લેવા માટે હું એડવોકેટ ઝઝૂમી રહ્યો હોય તો મને પોતે ફસાવવા પ્રયત્ન કરી રહેલા હોય, ન્યાય માટે હું હંમેશા એ લોકો સામે ઝઝૂમીશ અને આ બાઈને ન્યાય અપાવીશ એવી હું ખાતરી આપું છું.
જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.